વેકેશન પૂર્ણ થતાની સાથે જ આજે શાળાઓમાં ફરી ભૂલકાઓનો કલરવ સાંભળવા મળ્યો હતો. બાળકો પણ શિસ્ત રીતે શાળામાં પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. ત્યારે શાળામાં શિક્ષકોએ બાળકોને ઉત્સાહભેર આવકાર્યા હતા અને કહ્યું હતું કે આજે ભણવું છે, તો બાળકોએ કહ્યું કે ના, આજે રમવું છે. નવા શૈક્ષણિક સત્રની આજથી શરૂઆત થઈ ગઈ છે. નાના મોટા સૌ વિદ્યાર્થીઓ આજે શાળામાં જતા દેખાયા હતા. ખાસ કરીને પ્રાથમિક ધોરણમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ આજે સ્કૂલ બેગ સાથે હસતા ચહેરે શાળામાં જતા દેખાયા હતા. વેકેશન પૂર્ણ થઈ ગયા બાદ આજે શાળાનો પહેલો દિવસ હતો, છતાં પણ વિદ્યાર્થીઓમાં કેટલેક અંશે ઉત્સાહ દેખાયો હતો. શાળાના શિક્ષકો દ્વારા બાળકોને પ્રવેશ આપવા માટે ગેટ ઉપર જ રહીને સૌ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. શાળામાં પ્રવેશતી વખતે બાળકોમાં ઉત્સાહ હતો, પરંતુ જ્યારે શિક્ષકોએ પૂછ્યું કે આજે ભણવું છે, તો બાળકોએ ખૂબ જ સરળતાથી જવાબ આપ્યો કે ના, હજી અમારે રમવું છે. તમામ બાળકો એક સાથે બોલવા લાગ્યા કે ગાર્ડનમાં જવું છે અને હજી અમારે રમવું છે. સાંભળતાની સાથે શિક્ષકના ચહેરા ઉપર પણ સ્મિત સાથે આશ્ચર્ય દેખાયું હતું. શાળાના પહેલા દિવસે પણ હજી બાળકો વેકેશનમાં મૂડમાં દેખાયા હતા અને જેને આજના પહેલા દિવસે શરૂઆત જીવનની કરી હતી, તો કેટલાક બાળકો રડતા પણ દેખાતા. તે વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થવા પામ્યો હતો.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજે સત્રનો પ્રથમ દિવસ. શૈક્ષણિક સત્ર 2023-2024 શરૂ થઈ ચૂક્યું છે. 35 દિવસના લાંબા વેકેશન બાદ બાળકો શાળાએ આવવા માટે ખૂબ ઉત્સાહિત હતા, ખૂબ આતુર હતા, શિક્ષકો આતુર હતા બાળકોને આવકારવા માટે. ખૂબ સુંદર સસ્મિત બાળકોનો આવકાર આપવામાં આવ્યો. આજે શાળાનું પ્રાંગણ કલશોરથી ખૂબ ગુંજવા માંડ્યું. શાળાના વર્ગો આનંદથી અને આનંદની કિલકારીથી ગુંજી ઉઠ્યા છે. બાળકો એકદમ શૈક્ષણિક સત્ર માટે તૈયાર થઈને આવ્યા છે અને નવા વર્ષનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ વર્ષમાં શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે 246 દિવસના કાર્ય દિવસો મળવાના છે. તમામ બાળકોને અભિનંદન.
ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં શાળાએ પહોંચેલા નાના ભૂલકાઓ સહિતના વિદ્યાર્થીઓમાં મિત્રોને મળવાનો પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાઓ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.